નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું Luckyrajsinh જાડેજા. આજે હું એક દેશી જુગાડ લઈને આવ્યો છું, જેમાં આપણે સોલારની સાફ સફાઈ વારંવાર કરવી પડતી હોય છે અને જેમાં આપણે ફુવારા ફિટ કરાવીએ છીએ, પણ છતાં પણ તે સક્સેસ થતા નથી અને અમુક સમયે શેવાળ અંદર આવી જવાના કારણે ફુવારા પણ બંધ થઈ જાય છે, પ્રેશર આવતું નથી. એટલા માટે એક દેશી જુગાડ કર્યો છે, જેમાં આ રીતે અડધાની પાઇપમાં હોલ પાડી દેવાના 2-2 ઇંચના ગાળે. ત્યારબાદ સોલારનું આ રીતે ફિટિંગ કરી દેવાનું, એક ઉપરના ભાગમાં અને નીચેના ભાગમાં. એ રીતે અડધા અડધાની પાઇપ છે, સાઈડમાં પોણાની પાઇપ છે, એમાંથી પાણીનું પ્રેશર આવે છે, જે પાણી ડાયરેક્ટ બે વાલ રાખવામાં આવે છે અને જે તે આપણા નીચેની જે ઉપર પાણી ભરવાની ટાંકીમાં જે મોટરથી તે ડાયરેક્ટ આપણે પાણી ભરી શકીએ છીએ અને ડાયરેક્ટ જ તેને જોઈન્ટ કરી શકીએ છીએ. ટાંકી પણ ભરાઈ જાય અને સાથે સાથે ઉપર સોલારમાં પણ પાણી આવી જાય. એક ટાંકીમાં જતા પાણીનો જે વાલ છે તે વાલ રાખી દેવાનો, જેથી કરીને ત્યારે આપણે વાલ બંધ કરી શકીએ અને સારું એવું થઈ શકે છે. જુઓ, આ જે વાલ છે તે મેં ઉપર ટાંકી પાસે રાખ્યો છે, જે ટાંકીમાં પાણી અત્યારે હાલ ચાલુ છે. જે હું વાલને ચાલુ કરીશ એટલે બંધ કરી દઈશ એટલે તરત જ પાણી સોલારમાં આવવાનું ચાલુ થઈ જશે અને સોલાર તરત જ સાફ થવા માટે પાણી એમાં આવવા માંડશે. જુઓ, અને પ્રેશરથી જ પાણી આવે છે. હા, થોડું ઘણું સાફ સફાઈ કરવું પડે છે, પરંતુ પાણી એકદમ બધા જ ઉપર આવી જાય છે. ક્યારેય પણ આમાં શેવાળ કે કોઈ પણ વસ્તુ અંદર કચરો કે કોઈ પણ વસ્તુ જતું નથી. અને મેં બીજો પણ વાલ રાખ્યો છે, જે નીચેની શું છે કે પ્રેશર ઉપર ઓછું આવે એટલા માટે એક નીચે અડધાનો વાલ રાખ્યો છે, જે ખોલવાથી નીચે પણ પાણી આવવા માંડે છે અને નીચેનું પણ સાફ થવા માંડે છે અને ધીરે ધીરે બધું આખે આખું સોલાર પેનલ આપણે સાફ કરી શકીએ છીએ. અને જે આપણે રોજિંદા કામકાજ દરમિયાન ટાંકી જ્યારે ઉપર ભરવાની થાય ત્યારે 2-3 દિવસે એક વખત અથવા તો અઠવાડિયે 15 દિવસે તમે આ રીતે સોલાર સાફ કરી શકો છો. અને આનો જે ખર્ચો છે તે પણ સાવ નજીવો ખર્ચો છે, 600થી 700 રૂપિયા જેવો. કોઈ વધારે કોઈ ખર્ચો આમાં આવતો નથી અને ઓછા ખર્ચે સારું એવું કામ થઈ જાય છે. આ મારો દેશી જુગાડ છે, જેને મેં સોલાર ઉપર એપ્લાય કર્યો અને મને એનું સક્સેસ મળ્યું છે.